ચાલો મારી ગંગા, ચાલો મારી જમના, વન વગડાને તીરે હાલો મારી ગંગા.
ચાલો મારી ગંગા, ચાલો મારી જમના, વનવગડાના તીરે ચાલો મારી ગંગા.
હાલો મારી ગંગા, હાલો મારી જમના, વન વગડાને તીરે હાલો મારી ગંગા.
હાલો મારી ગંગા, હાલો મારી જમના, વનવગડાના તીરે હાલો મારી ગંગા.
હાલો, આજે કોર જંગલની અંદર ડાલીબાઈ વાસરું ચરાવે છે. આજે એને પ્રમાણ લેવું છે, એનો ભક્તિનો ભાવ કેવો છે. અરે ડાલી, હું આ જંગલની અંદર ખૂબ દૂરથી આવું છું, મને ખૂબ ભૂખ લાગી છે. જો આ તારા નાના નાના વાસરું છે, એમાંથી કોઈ વાસરું જો દૂધ આપે તો ડાલી મને થોડુંક દૂધ પા.
અરે પ્રભુ, આ તો નાના નાના વાસુર છે, આ દૂધ નો આપે પ્રભુ.
અરે ડાલી, તું એવું શા માટે બોલે છે? જો તારો મને દૂધ પાવાનો ભાવ હશે તો આ નાના નાના વાસરું તને જરૂર દૂધ આપશે. એક વાર તું જાતો ખરી.
ભલે પ્રભુ, તમે કહો છો તો હું જાઉં છું. લો પ્રભુ, આ દૂધ.
અરે ડાલી, આજે તે મને દૂધ પાયું છે, આજે હું તારો ઋણી બન્યો છું અને હું કોઈ દિવસ કોઈનું ઋણ રાખતો નથી. એટલા માટે આજે તારી જે મનની ઈચ્છા હોય આજે માગી લે, હું તારી ઉપર ખૂબ રાજી છું.
અરે પ્રભુ, માંગવાનું તો શું હોય, પણ તમે જ્યારે સ્વર્ગે સીધા હો ત્યારે મને હારે લેતા જાજો.
અરે ડાલી, માગવાની વસ્તુ થોડી હતી, તે આવો ટૂંકો વિચાર શા માટે કર્યો છે? તે આવી શા માટે માગણી કરી?
અરે પ્રભુ, અંતે એક દી તો જવાનું જ છે ને.
અરે ડાલી, ભલે આજે તે માગ્યું છે, જ્યાં હું તને વચન આપું છું કે જ્યારે મારા સુધામ જવાનો સમય આવશે ત્યારે હું તને જરૂર યાદ કરીશ. આ મારું વચન છે.
ભલે પ્રભુ.
આજ ઢેલડી નગરનો હું તો રાજવીરે,
આજે ઢેલડી નગરનો હું તો રાજવીરે
રે રણસી હોય મારું નામ. ઢેલડી નગરનો હું તો રાજવીરે,
રે રણસિંહ હોય મારું નામ, ઢેલડી નગરનો હું તો રાજવીરે.
રે આજે કેડે રે કટારી અંગે માર જામા રે શોભે,
આજે કેડે રે કટારી અંગે મારે જમર શોભે,
રે હાથમાં થયો રે તલવાર માથે જરી જલ બુંગાટ કોણ કે હું રાજવીરે.
હાથમાં ચિયોરી તલવાર માથે જડિયલ મોંગટ, કોન કે હું ઢેલડી નગરનો રાજવીરે.
રે આજે રાજા રે બોલાવે રામુ આવજે રે,
આજે રાજા રે બોલાવે કારું આવજે રે,
રે આવજે રાજને દરબાર, આવજે આપણે દરબાર. રાજા રે બોલાવે રામુ આવજે રે.
એ આજે રામ રાજાના બોલાયા રામુ આવી અરે.
આજે રાજા રે બોલાવે રામુ આવ્યા રે,
એ આયા અમે ઢેલડી નગર, આયા અમે ઢેલડી નગર, રાજાના બોલાયા રામુ આવી રે.
રે રામુ આવ્યા રે.
બોલો ને મહારાજા.
અરે રામુ, આપણા રાજમાં કેમ ચાલી રહ્યું છે?
અરે મહારાજા, બરાબર જ હાલી રહ્યો ને,
બસ રામુ, આપણા રાજમાં એવું જ હાલવું જોઈએ,
એવું દાલ છે અને
બરોબર છે. અરે રામુ, તો અત્યારે આપણી પાસે સમય છે તો ભેરા બેસી અને પેક મારી લેવી,
હું ના પાડતો જ નથી.
કાંઈ વાંધો નહીં.